ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. ટ્રક હડતાલ ખુલતા જ ડુંગળીના ભાવ ઉંચકાયા છે. સમગ્ર મામલે રાજકોટના માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટરનું નિવેદન સામે આવ્યું છે. આજે પ્રતિમણ ડુંગળીના ભાવ 400થી 500 રૂપિયા સુધીના ખેડૂતોને મળ્યા હતા. થોડા સમય પહેલા આ જ ડુંગળીના ભાવ 250થી 300 રૂપિયા સુધીના મળી રહ્યા હતા. આજે 4500 બોરી ડુંગળીની આવક થઈ હતી. પહેલા 30,000થી 35,000 બોરીની આવક થતી હતી.
જે ટ્રાન્સપોર્ટ હડતાલ હતી એ આજથી સમેટાઈ ગઈ છે. તેના હિસાબે તમામ મોટા વેપારી જે બહાર લોડર છે એ તમામ ખરીદીમાં આવી ગયેલ છે અને જે 10 દિવસ પહેલાં 200 રૂપિયામાં જે ડુંગળી વેચાતી હતી એ આજે 450થી 500 રૂપિયા સુધી ડુંગળીનું વેચાણ થયેલ છે.
ખાસ કેટલા ભાવ, આવક કેટલી હતી, અત્યારે કેટલી થઈ છે?
જે 15 દિવસ પહેલાં જે 35,000 દાગીનાની આવક હતી તેની સરખામણીએ અત્યારે 4થી 4,500 દાગીનાની આવક છે.
હજી ભાવ વધે એવું લાગે છે?
જો સરકાર નિકાસ કરે અને લોડર વધારે માલ ખરીદી કરે તો હજી 100% ભાવ વધવાના ચાન્સ રહેશે.
ખાસ આપણે ક્યાં ક્યાંથી ડુંગળી વેચવા આવતા હોય છે?
આમ ગણીએ તો આપણે તો અહીંયા local rajkot તાલુકો છે, પડધરી તાલુકો છે, લોધિકા તાલુકો છે અને આજુબાજુનો વિસ્તાર જે રહ્યો એ અને ખાસ કરીને કાલાવાડ ડિસ્ટ્રિક્ટમાંથી ડુંગળી આવે છે.